સુરતના પાંડેસરા જીઆઈડીસીની મિલમાં ફરી એકવાર આગની ઘટનાથી અફરાતફરી મચી જવા પામી હતી. આગને પગલે ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ શરૂ કર્યા હતા.
સુરતના પાંડેસરામાં આવેલી જીઆઈડીસીમાં આગની ઘટના સામે આવી છે. આગને પગલે આસપાસના વિસ્તારોમાં નાસભાગ મચી ગઈ છે. ઘટનાને પગલે તરત જ ફાયર વિભાગે જાણ કરતા ફાયરનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી અન્નપૂર્ણા મિલમાં લાગેલી આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડા 1.5 કિલોમીટરથી દૂર પણ જોવા મળી રહ્યો છે. જો કે આગમાં કોઈને જાનહાનિના સમાચાર હજુ સુધી સામે આવ્યા નથી, પરંતુ મિલમાં રહેલા મોટા ભાગનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. આગને નિયંત્રિત કરવા માટે 4થી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. પ્રાથમિક જાણકારી અનુસાર આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાની મનાઈ રહ્યું છે. જોકે આગની જાણ થતાં આસપાસના લોકોના ટોળા પણ એકત્રિત થઈ રહ્યા છે. તો ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે અને ટોળાઓને વિખેરવાની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી સર.
આશરે 2 કલાક પહેલાં પાંડેસરા ખાતે આવેલ અન્નપૂર્ણા ડાઇંગમાં આગ લાગવા બાબતે અમને વોચમેન મારફત માહિતી મળી અને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડના તમામ રેસ્ક્યુ વર્ક અહીંયા પહોંચી ગયું છે. આગ બુઝાવવાની કામગીરી ખૂબ ઝડપથી ચાલે છે. સદનસીબે કોઈ જાનહાનિ અત્યાર સુધી દેખાઈ નથી અને નહીં હોવાના સમાચારો છે.
સાહેબ, આ આગ લાગવાનું કારણ શું બતાવવામાં આવ્યું?
આગ લાગવાનું કારણ બહુ ચોક્કસ માહિતી અત્યારે કંઈ અમારાથી સાંપડતી નથી, પણ જ્યાં સુધી અમને સમજ પડે છે ત્યાં સુધી કોઈ શોર્ટ સર્કિટ આવી શકે અંદર અથવા તો ઓવર હીટિંગ હોય એવું લાગે છે, પણ અત્યારે કોઈ ચોક્કસ માહિતી અમારી પાસે નથી. અંદર જોયા વગર કંઈ ખબર નહીં પડશે.
અમુક જાણકારી પ્રમાણે સાહેબ, લોકોનું કહેવું છે કે ઓઇલ જે પાઇપ છે એમાં ફોલ્ટ થયાથી એમાં
ઓવર હીટિંગ હોઈ શકે, પાઇપમાં બનવા જોગ છે. ઓવર હીટિંગ થતાં પણ ઘણીવાર આગ લાગવાના બનાવો બને છે. ઓઇલ ક્યાંય લીકેજ થઈને નીચે પડ્યું હોય અને કોઈપણ કાપડના સંપર્કમાં આવે તો આગ લાગવાના પ્રયત્નો થાય છે, પણ હજુ સુધી ચોક્કસ એ બાબતે માહિતી નથી.
કોઈ કારીગરને દાઝવાની અથવા કોઈ
ના, કોઈ કારીગરને ઇન્જરી એવી નથી દાઝવા માટે. ભાગદોડમાં કોઈ સામાન્ય કોઈને પગમાં ઈજા થયેલી હોય પણ એકદમ સામાન્ય છે, એ તો ઘરે જતા રહ્યા છે.
આશરે કેટલી દમકલની ગાડીઓ આવીને અહીં અત્યારે આવી?
લગભગ 15 ગાડીઓ અહીંયા કામ પર ચાલે છે અને બીજી ગાડીઓ પણ આવે છે. પલસાણાની, સચિનની પણ ગાડીઓ અહીંયા આવી ગઈ છે અને રેસ્ક્યુ વર્ક ચાલુ છે.